Friends, welcome to Meaning in Gujarati channel. Black. Black શબ્દનો અર્થ કાળું, શ્યામ, શ્યામલ, ઘેરા કાળા રંગનું, આફ્રિકાની શ્યામ વર્ણ સાથે સંબંધિત જાતિ, ઉદાસ, અશુભ, દુષ્ટ, રૂષ્ટ, રિસાયેલું, પ્રકાશને અભાવે રંગ વિનાનું, અંધારિયું કે અંધારું થાય છે. બ્લેક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Most of the guests will be wearing black dresses. એટલે કે મોટાભાગના મહેમાનો કાળા વસ્ત્રો પહેરશે. એક બીજું ઉદાહરણ જોઈએ. I hope these black marks will clean off. અર્થાત હું આશા રાખું છું કે આ કાળા ડાઘ સાફ થઈ જશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. It was a cold black night. અર્થાત તે ઠંડી અંધારી રાત હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.